Hello friends, welcome to Tasty Kitchen Center. આ ગરમીની અંદર ઠંડક મેળવવા માટે હું લઈને આવી રહી છું તમારા માટે પાન મિલ્ક શેક. તો ચાલો આજે આપણે પાન મિલ્ક શેક બનાવીશું. અહીં પાન મિલ્ક શેક બનાવવા માટે મેં લીધા છે નાગરવેલના પાન. અહીં મેં ચારથી પાંચ જેટલા નંગ લીધા છે. ત્યારબાદ આપણે એને સરસ પાણીથી ધોઈને કટકા વડે લૂછીને સાફ કરી લઈશું. હવે આપણે બેથી ત્રણ જેટલા પાનને કાતરની મદદ વડે સરસ રીતે કાપીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ રીતે બારીક એવા પાન કપાઈને રેડી છે. હવે આપણે એને મિક્સરના જારમાં એડ કરી લઈશું. હવે ત્યારબાદ આપણે એમાં ઉમેરી લઈશું બે ટેબલ સ્પૂન જેટલી વરિયાળી. ત્યારબાદ આપણે એમાં એડ કરી લઈશું એક સ્પૂન જેટલું ગુલકંદ. મેઇનલી ગુલકંદનું કામ ઠંડક પ્રોવાઈડ કરવાનું હોય છે અને એ માટે આપણે ગુલકંદને એડ કરી લઈશું, જેથી એક્સ્ટ્રા શુગર પણ એડ ના કરવી પડે. હવે આપણે એમાં બે કપ જેટલી આઈસ્ક્રીમ ઉમેરી લઈશું, જેથી મારું મિલ્કશેક ક્રીમી બની જાય. હવે આપણે એમાં એડ કરી લઈશું બે ગ્લાસ જેટલું મિલ્ક. હવે આપણે એને સરસ મજાનું મિક્સરમાં ચર્ન કરીને ફાઇન થાય ત્યાં સુધી રેડી કરી લઈએ અને આપણું મિલ્કશેક બનીને રેડી છે. હવે આપણે એને ગ્લાસમાં પોર કરી લઈશું. હવે આપણે એને ગાર્નિશ કરી લઈશું સરસ મજાના પાન વડે. જો તમે અહીં તૂટી ફ્રૂટી એડ કરવા ઈચ્છતા હોય તો એ પણ એડ કરી શકો છો અને એ સિવાય ગુલાબના પાન વડે પણ ડેકોર કરી શકો છો. તો તમે જોયું ફ્રેન્ડ્સ, પાન મિલ્કશેક બનાવવું કેટલું ઇઝી છે. આજે જ આ રેસીપી ટ્રાય કરો અને તમારા રિવ્યૂ અમને જણાવો. આવી જ બીજી રેસિપીઝ માટે અમને ફોલો કરતા રહો. Thank You.